જનતા પાર્ટીની ગુજરાત સરકારે ત્રણ લાખ પચીસ હજાર કરોડ કરતા કરોડ કરતાં વધારે રકમનું બજેટ વિધાનસભામાં રજૂ કર્યું. વાત એવી ચાલતી હતી કે બે હજાર સુડતાલીસની અંદર પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી કરી અને આ વિકાસલક્ષી બજેટ આપવામાં આવશે, પરંતુ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ગુજરાતને મળ્યું છે. રાજસ્થાન જેવું જે પ્રમાણમાં ગરીબ રાજ્ય કહેવાય એ સાડા ચારસો રૂપિયામાં ગેસનો બાટલો આપે છે. ગુજરાતમાં અપેક્ષા હતી કે એ એટલીસ્ટ રાજસ્થાનની પેરિટીમાં મોંઘવારી ઓછી કરવા માટે સાડા ચારસો રૂપિયામાં ગેસનો બાટલો મળશે, પેટ્રોલ ડીઝલ ઉપરનો કર ઓછો થશે, પણ એ પણ કરવામાં આવ્યો નથી. બહેનો માટે કંઈક આયોજન લઈને આવશે એવી અપેક્ષા હતી કે રાજસ્થાનની અંદર દરેક બહેનના ખાતાની અંદર પંદરસો બે હજાર રૂપિયા જમા થઈ શકતા હોય તો ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગરીબ બહેનો માટે પણ આ યોજના લઈ આવી શકાય. મા બાપને બાળકોને ભણાવવાની અંદર કમર તૂટી જાય છે, એ ભણાવવાની અંદર રાહત થાય, એ ખાનગી શાળાઓની અંદર જતા બાળકો સરકારી શાળામાં વધારે ભણે એટલા માટે શિક્ષકો સહિતના બધા કર્મચારીઓને ભરતી કરીને લાખો જગ્યા જે ખાલી પડી છે એ ભરવાની જાહેરાત કરી શકાય, એ પણ કરી શકાય નથી. ખેડૂતોને રાસાયણિક ખાતરો સસ્તા આપવાની અને એને સિંચાઈનું પાણી મળી રહે એટલા માટે તળાવો, નદીઓ ઊંડા પહોળા કરવાની યોજના કે ચેકડેમ બનાવવાની યોજના મોટા પાયે ઉપર લઈ આવ્યા હોત તો પણ આપને કંઈક એવું થાત કે આ બજેટમાં કંઈક લઈ આવ્યા છે. સત્તરસો કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો ગુજરાત પાસે છે અને જેટલી પોટેન્શિયલ વિકાસની આપણે ત્યાં જમીન ઉપર છે એટલી જ પોટેન્શિયલ ત્યાં દરિયાની અંદર, દરિયા કિનારા ઉપર પણ વિકાસની તકો ઉપલબ્ધ થયેલી છે. એના વિકાસ માટે પણ કોઈ નવી યોજના આ સરકાર લઈ આવી નથી. નવા ફિશરીઝ પોર્ટ બાંધવાના હોય, નવા બંદરો બાંધવાના હોય, એમાં પણ આ સરકારે બધાને નિરાશ કરેલા છે. જે પરંપરાગત ટુરિસ્ટ સ્પોટ છે એ સિવાયના નવા ટુરિસ્ટ સ્પોટ વિકસાવવા માટેનું જે આયોજન કરવું જોઈએ એ પણ આયોજનનો અભાવ દેખાય છે. એટલે એકંદરે આખું બજેટ છે એ નિરાશાજનક રહ્યું છે અને જનતાની અપેક્ષા જે હતી એ પરિપૂર્ણ થઈ.